Sihor ખાતે નિજાનંદ પરિવાર દ્વારા સ્નેહ મિલન, ઋણ સ્વીકાર, હાસ્ય દરબાર જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. માનવતાનું મોટું ઉદાહરણ એટલે નિજાનંદ પરિવાર. આ પરિવાર દ્વારા સિહોરના બંધન પાર્ટી પ્લોટ ખાતે ઋણ સ્વીકાર, સન્માન સમારોહ, સેવા સન્માન, સ્નેહ મિલન, હાસ્ય દરબાર, સંતવાણી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિવાર દ્વારા ખૂબ પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે, જેમાં ગરીબ, અનાથ પરિવાર કે વ્યક્તિને હોસ્પિટલને લગતું કામ કે જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાં, અનાજ, કરિયાણાની જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય તેમજ સંતવાણી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, પ્રતિષ્ઠિત નાગરિકો, સેવાના ભેખધારીઓ તેમજ નિજાનંદ પરિવારના વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સિહોરના આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા અનિલભાઈ પંડિતે ખૂબ સારી જહેમત ઉઠાવી હતી.